દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા ખાતે નવીન બનેલ કાદરી ટ્રસ્ટ સંચાલિત એમ એસ હાઈસ્કૂલની હજરત સૈયદ હસન અશ્કરી મિયાએ મુલાકાત લીધી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા ખાતે આવેલ એમ એસ હાઈસ્કૂલ કાદરી ટ્રસ્ટ સંચાલિત માં હજરત સૈયદ હસન અસ્કરી મિયાએ મુલાકાત લીધી હતી. શાળાના બાળકોએ ગુલાબના ફૂલ પુષ્પો વડે ઉષ્માભર્યું સ્વાગત કર્યું તેમજ શાળાના સંચાલકોએ પણ ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. હસન અસ્કારી મિયાં સાહેબે પોતાના વ્યક્તયમાં શાળાની જે પ્રગતિ થઈ રહી છે તે શાળાના ઉત્તરોત્તર પ્રગતિના સોપાનનો સર કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. કરચિયા ખાતે આવેલ હજરત સૈયદ મહેમૂદ શાહ બાબાની દરગાહ ખાતે દુઆ કરી કરચિયા મસ્જિદમાં મગરીબની નમાજ અદા કરી દુઆઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટી સહિત ગામના આગેવાનો તેમજ મિશનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી Patvi News રિપોર્ટર હમીદ.